નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. જિલ્લાના મુખ્ય મથક rajpipla ખાતે ફરી એકવાર રાષ્ટ્રધ્વજ ફાટી જવાની ઘટના બની છે. આજે તારીખ વીસ ફેબ્રુઆરી બપોરના ચાર કલાકે પ્રાપ્ત વિગતો મુજબ rajpiplaના કાળાઘોડા સર્કલ ખાતે પાલિકા સંચાલિત હાઈમાસ ટાવર ઉપર ફરકી રહેલો ભારતીય રાષ્ટ્રધ્વજનો એક ભાગ ઉકલી ગયાની સ્થિતિમાં ફરકતો દેખાયો છે. આ કોઈ પહેલી વાર નથી, આ પ્રકારની ઘટના અગાઉ ત્રણથી ચાર વાર બની ચૂકી છે, પણ સ્થાનિક વહીવટીતંત્રને ભારતીય તિરંગાના અપમાનથી જાણે કોઈ ફરક પડતો હોય તેમ લાગતું નથી. રાજકીય પક્ષો દ્વારા સભા, સરઘસ અને રેલીઓમાં ભારતીય તિરંગાનો ઉપયોગ તો ખૂબ થાય છે, પરંતુ જ્યારે ભારતીય તિરંગાના અપમાનની વાત આવે છે ત્યારે સ્થાનિક તમામ રાજકીય પક્ષના નેતા હોય કે કાર્યકર્તા પોતાનું મોઢું બંધ રાખવાનું પસંદ કરે છે. કારણો કયા છે અમને ખબર નથી. ત્યારે rajpipla નગરના કાછિયાવાડમાં રહેતો કુલદીપભાઈ પદ્મકાંત કાછિયા નામનો યુવક વારંવાર ભારતીય તિરંગાના અપમાન મુદ્દે લાગતા વળગતા સત્તાધીશોને લેખિત અરજીઓ કરી અને તેમનું ધ્યાન દોરે છે, પરંતુ પરિસ્થિતિમાં કોઈ સુધાર થતો હોય તેમ લાગતું નથી. ભારતીય તિરંગાની ધ્વજ સંહિતા મુજબ જ્યારે પણ ધ્વજ ફરકાવવામાં આવે ત્યારે તેનું સંપૂર્ણ માન જળવાવું જોઈએ અને તેને વિશિષ્ટ રીતે રાખવામાં આવવો હોવો જોઈએ. તૂટેલો, ફાટેલો અથવા ઝાંખો પડી ગયેલો ધ્વજ ફરકાવવો એ અપમાનની વ્યાખ્યામાં આવે છે. પણ rajpiplaના કાળાઘોડા સર્કલ ખાતે હાઈમાસ ટાવર ઉપર ફરકી રહેલો રાષ્ટ્રધ્વજ વારંવાર ફાટી જાય છે અને કેટલીક વાર તો ઉતારી લીધા પછી મહિનાઓ સુધી ધ્વજદંડ ખાલી જ રહે છે, જે પણ એક અપમાન જ ગણાય છે. સ્થાનિક વહીવટીતંત્ર પાસે વધારાનો કોઈ ધ્વજ હોતો નથી અને જ્યારે ફાટી જાય છે ત્યારે નવા મંગાવવામાં ઘણો સમય લાગી જાય છે. આ પ્રકારની વારંવાર ઘટનાઓ બનતી હોય છે ત્યારે સ્થાનિક વહીવટીતંત્ર આ મામલે કોઈ કાયમી ઉકેલ લાવે તે જરૂરી છે.